DNTV, a leading local news channel of Vadodara.
ગૌ માંસના કબાબ સમોસા પકડાયા બાદ તંત્ર એક્શનમાં આવ્યું છે, ત્યારે ફેમસ સમોસા નામની દુકાનમાં બાતમીના આધારે દરોડો પાડવામાં આવ્યો હતો. શહેરના ન્યાય મંદિર વિસ્તારમાં એસઓજી અને વીએમસીએ કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં ફેમસ સમોસા નામની દુકાનમાં બાતમીના આધારે દરોડા પાડવામાં આવ્યા હતા અને કબાબ સમોસા અને તેના માવાના સેમ્પલ લેવામાં આવ્યા હતા. ફૂડ વિભાગે સેમ્પલને વધુ તપાસ માટે લેબોરેટરીમાં મોકલી આપ્યા છે. દુકાનમાં ઉપલબ્ધ કેટલાક જથ્થો પણ તંત્ર દ્વારા નાશ કરવામાં આવ્યો હતો. હાલ પૂરતી દુકાન બંધ કરાવી હતી. આ અંગે આરોગ્ય વિભાગના અધિકારી જીતેન્દ્ર ગોહિલે વધુ માહિતી આપી હતી.
ખાસ કરીને પરમ દિવસે જે હુસેની સમોસામાં ગૌ માંસનો કિસ્સો બનાવવામાં જણાઈ આવેલ હતું, જેના કારણે જે કમિશનર સાહેબે તમામ જગ્યાએ જે કબાબ સમોસા અને જે કબાબ બની વેચાઈ છે તેની ચકાસણી કરવા જણાવેલ, જેના આધારે ખોરાક શાખા અને એસઓજી ટીમ દ્વારા આજે ન્યાય મંદિર વિસ્તારની જે ફેમસ સમોસા કોર્નર છે ત્યાં આગળ આપણે ખાસ કરીને એની કાર્યવાહી કરવામાં આવી, નમૂના પણ લેવામાં આવ્યા છે અને નમૂના લઈને એને પરીક્ષણ માટે લેબોરેટરી મોકલી આપશું. આરોગ્ય વિભાગ એસઓજીની ટીમ સાથે છે, માર્કેટ શાખાની ટીમ સાથે છે. અત્યારે ખાલી આપણે રો મટીરિયલ તરીકે જે માવો છે, માવો તેમજ કબાબ અને સમોસાના ત્રણેયના નમૂના લેવામાં આવે છે.